ઓલી વાડીએ જાવ તો ન્યા નીકળે આંબા આવી જાય, કેરીઓ ખર્યા ખાય, કેરીઓ ઉતારે છે ના પોગી રહેતો ત્યાં તો મારા જાંબુડા થઈ ગયા. જાંબુડાના પાય ગડકે ગડખા વાવાઝોડા કરી છે, ખેરવી નાખ્યું નીકળ્યું જાંબુડે જાંબુડું જાંબુડે જાંબુડું ખેરવી જ નાખ્યું નીકળ્યું. આ સાખી તો મીઠા થયા કે પાછા એટલે ઓહો હો હો હો, જાંબુડું એટલે જાંબુડું. હું ખાધા બીરું જાંબુડું છે આ તો. એટલે આ તો શાખવા જાવ કે આખું જાંબુડું મોઢામાં મેકાઈ જાય. વાહ, મીઠું જેટલું જાંબુડું છે ને, આ જાંબુડાના માર્કેટમાં મેકલી ને આનો ભાવ કેટલો આવ્યો છે હે? આ અહીંયા ખાધે ના રહેવાતું, આને મારા ઠેઠ માર્કેટમાં લઈ કેમ જવા? મીઠું તેટલું જાંબુડું છે, આને માર્કેટમાં મારે પોગાડવા કેમ? મેં કીધું જાંબુડા વેચ્યા બા, પણ આને વેચવા ઠેઠ મારે લઈ કેમ જવા? ખવાઈ ગયા જાંબુડા તો એટલા મીઠા લાગ્યા તે બધા ખવાઈ ગયા. હવે આય હળુ હળુ એક ઓલી વાડીએ આંટો મારી આવું, કેરીઓ તો હેઠે પડી હોય ને તો પકવી દઉં. કેટલુંક મારે ન્યા જાવ ત્યાં જાંબુડા પડે, અહીંયા આવું ત્યાં ત્યાં કેરીઓ પડી જાય. એમાંય મારે નાનકા એક ડખા ચાલુ છે, આહારો આવે તે મને ભાગ આપી દે, મારે ઝૂંપડી કરવી. હાલ ને એક આંટો મારું ઓલી વાડીએ.
લે
મારી આંખ ને જોતી કાંઈક કાંઈક.
જોવે કાક મારી આંખે.
એ તીખા, એ તીખા, મારી આંખ તો બહુ જોવે.
હા હા હા
આમ તો કેરિયું જોવે, હું કેરિયું.
હા દોરે કવડી મોટી કેરીઓ જો.
ઓ હે, ઓ હે, જાવું ને?
હા જવાનું હોય ને.
હા તીખા, હવે કેરિયું કાંઈક કરવું પડશે હવે.
હા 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 ભાળીને ત્યાં લડખાય.
હા તીખા, કેરિયું ભાળું ને તા કાંક મને થાય. હું આજ તો હા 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 એમ નહીં, આપણા લગ્ન થાય ને પછી આપણા છોકરા થાય ત્યાં કેરીયું ભેગી કરી નાખવી હે.
હા કેરીઓ ભાળીને ત્યાં લડખાય. હા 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 હા
હે કેરીયું જો આમાં. ઓહો હો હો હો, એ મને ખૂતાડે, મને ઓ બાપા, તું મને ખૂતાડે હું કા?
લા મેં તા માર્યું તને બધું. મેં તને તા ગુતાડ્યું.
આ જો તો કાંટાળું ઝાડું હે.
મારે કઈ ખબર ના પડતો આને.
નારિયેળી લાગે હું એમ જો તો પણ સા
હા, પણ પણ નાળે તો આવતા ના તો
એમ થોડે આવે. હજી તો હજી તો આને નાની હજી થાવે ને ભાઈ.
તો આમાં કાંટા એ તો વા ખરી.
આમ જો તો ખરા કાંટા, આમ મેળ તો ખરા એક વખત.
હા,
શું છું
શું થઈ ગયું?
એવું હે?
હા
અરે અરે પછી હે આપણે ગોળાને લેતા દેવી.
હા, ગોળા લાગતો તો.
હા હા તો કાકા હા કેરેટ તો ઉપડાય છે હું.
હાલ. હા હા,
હા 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 એ કેરેટ ઉપાડશે, આપણે કેરીઓ તોડવા મળવાની, કેરેટ ઉપાડીને મેકવા મળશે.
ભાગું તો. હા, થોડા થોડા છે એ લાવા દે ગોળી જેમ તો.
હા હા
હાલ.
હા ખુશી જોવા જ સારું.
હા,
આપણે હે ને ગોળાને લઈએ એમ કહું.
ગોળા ને.
હા પછી આપણે હે ને કેરીઓ તોડવા મળવાનું, એને સુમ કરતો વેવા મળે.
હા હા હા, શું એમ કરવું હે ને?
હા હા લાલ
હા, એ તીખા એટલે મીઠા તું આજે આમ કરે કે ના તો ના તો શું કરે?
હો હો નખરા ના કરતો પડ્યો,
તો ભાઈ ઊભો થા. હાલ ના તું કેયું કઈ તોડી ના મને ના લાગતું તો.
ઊભો કર.
હાલ
હા હા માર કેરેટ તા હા વહી ગયું.
તારું ઘરે તો આમ પડ્યું આમ આમ. હાલ હાલ ફટાફટ.
હવે આજ અમે તો કેરીઓ લેવા રે, અમે તો કેરીઓ લેવા ભાગ્યા ભાગ્યા.
કેરીઓ લેવાના, અમે તો કેરીઓ લેવાના. એ ભજા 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 ભજા.
હા હા હાલ હાલ
હા હા, લાલ.
પાછો ગોળા લેતો આમ.
હા, લેતો દાવને હે ને તો.
હા હાલ હાલ.
હું તો છે ને આય આંબો રોપ્યો મેં, અમારે જે જાવું જ ના, આ આંબાને કેરીઓ આવે અને પછી હું ખાઈશ. જો ને મેં આંબો રોપ્યો, સારો આંબો રોપ્યો, મેં આંબો રોપ્યો. હવે હું આને આય ટેકો મેકી હળવું હળવું ફોહલાવીને ફોહલાવીને ટેકો મેકું. હા હા, મારો આંબો બહુ સારો. હા હા, હાલ થોડુંક ખામણું સરખું કરી નાખું. મેં તો આંબો આવ્યો, મેં તો આંબો આવ્યો, હાલ કેરી આવે, હાલે હારી હારી કેરી આવે. મેં તો આંબો આવ્યો,
લે મીઠા
મારો આંબો હારો
હો હા એ ગોળા.
દે હે ગોળો.
આવ્યા એમ ને,
હા, આવ્યો ને, આવ્યો જ ને.
આવ્યા એમ ને.
હા
મને કઈક કામ કરવા ગયો, મેં મારી જિંદગીમાં પહેલી વખત કામ કર્યું છે.
હવે કામ ભાઈ કરી રહ્યું છે ભાઈ. તો અહીંયા
તું અહીંયા શું કરે?
મેં તો આંબો આપ્યો,
તારો આંબા કે છે ઠંડ ઉગ્યા
ત્યાં આંબો
આ મને કેરી આવે પછી હું ખાય.
એમ નહીં ઉભો, મારી વાત તો સાંભળ પેલા.
જો હું કેરી આવે ત્યાં કીધું ને કે તારા મોઢામાં લાલ પડવા માંડી.
અમારે મોઢા પ્રાણ નો પડે.
લે ભાળી હું
તું પેલા વાત તો સાંભળ પેલા. હા તારે એવડો આંબો હે એમાં કેદી કેરી આવશે?
હા, અરે આવે છે ભાઈ બે ત્રણ વર્ષમાં.
એમને બે હજાર નો દી પડે આય તમારે એરી
ક્યાં
મોટા દાદા વાડીએ કેરી આંબા.
મારે એવી કેરી નથી ખાઈ હો. મારે
હાલ ને હાલ ને મજા જારા.
હાલ ને ભાઈ.
આન કમાવો, આન કમાવો, જો તમને સમજાવો. હાલો હવે તમે કયો મને, શું તમે કહેતા હતા?
મોટા દાદા વાડી હાલ લે.
શું લેવા
કેરી આપણે લડી લેવાની, આખો આંબો જ તીને વેડી નાખો છે.
કેરી સોરવા એમ તમે કયો મને?
હા, આ ઘેરે નાખો, ભરી નાખો ના હે.
હા,
એટલે મારા ભાઈ આ નો કરાય, મોટા દાદા છે ખાટા, મારી મારી પીસા પાડી દે અને આપણે આપણે એના માર નહીં ખાઈ છીએ.
એમને
આ નો કરાય, રાવા જો.
એમ નહીં, હું તને શું કહું, આપણે હે ને આઠ નવ કેરેટ વેવી નાખો ને, એમ ખાલી આંબા મળશું, તારે વેબા મળવાનું હે.
હું હું હું
બગડા દીધે.
પણ મા મારે અહીંયા નથી આપવું ભાઈ, મને લાગે મોટા દાદા નહીં બે એટલે એ નો કરાય એમ કહું.
હાલ ને મજા છે. હાલ હાલ તું બે અમે બે કેમ એમ કરજે એમ તું હાલ ને બે.
હું આવું તો તો એક કેરેટ વેવી હો, જો પછી હું નહીં બગમાં, પણ આમ તો રાવજો તો સારું એમ કહું.
હા પણ છે ને. હા ઓ ઓ હાલ ને હવે.
હા હે ને તીખા માનવાનું હે નહીં.
હા
હું ગોળા હે ને તારે ખબર હે, બે હજાર નો દી તારે પડશે, પેલા કહી દઉં.
હાલો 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 હાલો,
હા
બસ માને ના જાતો.
પાછું મારું નામ ન દેતા હોય ને કરું, મને મોટા દાદાને લાગે બે.
ઓ ઓ
હા ભાઈ, નહીં નામ દેવા હાલ ને ભાઈ.
હાલો
હા હા
લાવો અહીંથી, હાલો અહીં.
હા ભાઈ, આંજીને લઈ આપણે છોડતા જાવે છોડતા
હા હાલો હાલો, રાખવાનો હોય આમ ખટકો રાખો, પણ ભાડા નહીં, આમ આમ હાલવા માંડો.
થોડે થોડે
એટલે મીઠા મને લાગે ભીખ, રાવા જો ને.
હો, પણ તને બીક કીને લાગે ઈ કેને મને ખાલી.
પણ ત્યાં તમે તો તમે તો કોક આવે એટલે તમે તો હડી કાઢીને છટકી જાઓ.
ભાઈ નહીં જાવી
હું તો અહીંયા દોડી નહીં
ભાઈ તને હારી રાખજો બે કંદોકડો કરીને બે રાખ્યો.
પણ પણ પછી કદાચ વૈયા જાય તો મારે શું કરવું? મને મારી મારી પછી ત્યાં એક તો માથું મેલું અને મને લાગે બીક.
ભાઈ, એમ હેવી તો ખરા અહીંયા.
હવે જે હોય ખટકો રાખો,
હા
હા
હટ હટ હો, હટ, લ્યો
હા
હા હા
ને લ્યો ને.
અરે બેટા ઉપાડ જા.
હા હા હાલ હું અંદર જાવ તીખા.
હા
હા હા
હા હા હા
ત્યારે જો હરકો કોળા.
હા હા હા, ખટકો રાખજો, ખટકો.
અંદર ચડી જાવ.
એટલે હે ખટ
ઓ
એ તીખા,
ખટકો
ઓ ઓ
અહીંયા કેરી હોય, અહીંયા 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 અહીંયા.
રાખો, ખટકો. એ કોઈ ભાડા નહીં હો.
હવે ને બહાર વી બહાર.
હે હે મીઠા,
<laughs> No, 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 no.
એ મીઠા, હે મીઠા, લ્યો ને, મારે શાક તૂટ્યો, લ્યો ને, હટ આવો ને.
આ હારા ક્યાં જાય છે?
ગોળા શું કરા?
હે એ મોટા દાદા,
પણ શું કરા તું?
મારે
હે
હું કેવું તમને, મારે હું કેવું તમને,
કરા હું તું?
પણ મારે હું કેવું તમને એમ,
હા પણ તું અહીંયા શું કરા એમ કહ.
પણ હું બોલી નથી શકતો. હું મારે હું બોલી ના શકતો.
હે
હું કેવું તમને એમ મને થાય.
એટલે તું હબ કે હબ
હે મોટા દાદા, પણ મને કઈ દશ પૂછતી નથી અત્યારે.
તું
હું મારે તમને કહું, મને કઈ દશ પૂછતી નથી એમ કહું.
એટલે આ ક્યારેટ ને હું આ આ અહીંયા હું તું લાવ્યો? આ આ ક્યારેટ ને હું કેમ અહીંયા લાવ્યો?
મોટા દાદા,
આ હું કરતો હો
પણ મને દશ નથી પૂછતી. મારે હું કેવું તમને મોટા દાદા, મને દશ નથી પૂછતી, નથી પૂછતી. એ મોટા દાદા, મારતા નહીં.
તું કાલાઘાટમાં? કાલ
હું કઈ માર ખાય એવો ખાઈ શકું એવો નથી હવે.
તો આ કોણ કોણ હતા અહીંયા?
એ મોટા દાદા, હા શું કહી દઉં?
હા હા હાવ હાવ હા શું એટલે હા
હા, મારતા નહીં. બીજું એ મોટા દાદા, મારતા નહીં, મારતા નહીં. મોટા દાદા, મારી વાત તો સાંભળો પેલા.
હા હા કે હબ
એક એક મીઠો,
હા હા
એક તીખો.
હમ અને એક તું
હા, એ મોટા દાદા, હું નહીં, હું તમારથી આંબાથી કેટલા ફૂટ આગો છું જો તો ખરા,
એટલે એક તો અહીંયા નહીં સોન પાવ કે હું નહીં જી
પણ હું ત્યાં આંબે નથી પહોંચ્યો એમ કહું.
તો તો તું આ કરા હું
ઈ ઓલા મને જો ને કે હું તને પૈસા આપું, પૈસા આપું કે પૈસા આપું, હું હાવ કોરીનો.
હવે હું આગળ હરે પોલીસ સ્ટેશન જઈને કેસ જ લખાઈ દઉં.
એ મોટા દાદા, મોટા, મને લાગે બે મોટા દાદા,
હવે મને જવા દે. તારે એને ગોતીને કેવું હોય તો કહી દેજે, મોટા દાદા જાય છે કેસ કરવા.
પણ હવે એ થોડા મને હાથ આવે. એ તો એ તો એ તો ત્યાં ગોળી છટકે એમ જ્યાં હું હલવાઈ ગયો.
અરે તું જે કરવું એ કરી આગળ જો તું.
ઓલા બે તીખો અને કાળો બે છટકીને એ તો જ્યાં. મોટા દાદા મને પકડ્યો, પાછા મોટા ઉપર કેરેટ લાવ્યો, કેરેટ લાવ્યો, કેરેટ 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 કેરેટમાં કેરીઓ ભરી. પછી પાછું છે ને મને મારું નામ આવ્યું છે. ઓલા તો બે લટકી ગયા. મોટા દાદા ક્યાં ત્યાં હવે કેસ કરવા, હું બધે મારું નામ આવે, બધે જ્યાં જોઈએ કે ગોળો હશે, ગોળો હશે. પાછા ગામે ગામ મારી સામે મોડલ તો ફરતા જાય, હું પાછું જઈને હોવ જ ગમે ત્યાં. હવે મોટા દાદા કેસ કર્યો, હું કરી ઓ બાબા.
મારી રાખશે એવું લાગે મને. એક વાર ઘરે ડોશી ખબર પડશે, ડોશી ડોશી રોવા મળશે. એ ડોશી રોવા મારે ક્યાંય રોજ આતો નથી. મારે નહોતું કરવું, નહોતું મારે લેરે જવું, પણ હું એ દોઢીનો તે હાલી નીકળ્યો, હાલી નીકળ્યો, મારું ક્યારે લઈને ગયો. એ મોટા દાદા જ્યાં કેસ કરવા. એ હવે મારે શું કરવું?
હા
ઓલા મોટા દાદા આવ્યા એટલે આપણે પથારી ફરી ગઈ કા, નકર તો શાંતિ હતી.
એટલે આ તો કેટલાય ટાઈમથી આપણે શાંતિ હતી, આ મોટા દાદા આવ્યા એમાં આપણે પથારી ફરી ગઈ.
હમ
હવે તો આને આમ જો આ ચોરના તૈણેના નામ દીધા ને એને આપણે પકડવા જ પડશે.
ફરી જ જાય ને. એને આ તો પકડી લેવા હે.
હા હવે લોકેશન જોવા મળો હબા સાહેબ, આપણે એને લોકેશન ઉપર ગોતવા તો પડશે જ તે, નકર આ ડોહો છે ને હજી પાછો આપણથી આગળ જાય એમ છે, એટલે આને ગમે તે આને પકડવા તો પડશે જ તે.
એ હો. હમ હા એ હા, આપણે હવે એને પકડી લઈ.
હા તો હાલો ભાગ્યા, આમાં કઈ વાર ન હોય, બહુ વાર વાર જોવાય કઈ ઓલી વાટ જોવાય એમ છે નહીં કઈ.
હા હાલો ભાજી.
એ તીખા, એટલે મીઠા, એટલે મીઠા, આ તાણી બોલાય એટલે આ જાય ક્યાંય છે એમ કહું. એટલે મીઠા હો, એ તીખા, એટલે તીખા હો, એટલે આ ક્યાં વહી છે ભાઈ? એક વાર બીક ના પાર નહીં, બીક એટલી લાગે આવડા તો વૈયા ગયા. હવે હું આ બધું જો ને લઈને આવ્યો. હવે એક મળે તો સારું, નકર મારે મારા ભીંગડા વેરે જવાના છે, પકડાય તો. એટલે મીઠા, હે તીખા,
એ હા
એટલે પણ હું મારે તમને કહેવું, આમ જો હું આવ્યા વાળીના, મારી તો તમે ઘાણી કરી નાખી, હાવ ભારે કર્યું.
આવ્યો અમને ગોળા.
મારે નહોતું કરવું, પણ આ તમારી હારી મારે થઈ ગયું અહીંયા.
મોટા દાદાએ કઈ કીધું હે ગોળા?
મોટા દાદા એમ કહેતા કે તમે અહીંયા ન આવતા જાઓ, પણ કેસ કરવાનું કહેતા.
યાદ કરો કે
હવે તો હલવાના હું
મારી તો જિંદગી,
હલો
ગોળા.
મારી તો જિંદગી બગડી ગઈ. મને બાળ લાવવા ગયો, મારે તમારે હારી ના રહેવું.
ભાઈ ગયો
હા
હું પણ બોલો તો ને એક જ ને.
લે એમી કેરેટ લઈ લેવી.
હા ભાઈ લ્યો ને તો તો સારું જ ને.
હવે ને કાકા હંતા જઈએ હવે.
ને હવે આપણે હે ને હંતાઈ જાવી.
હા ભાગવા માંડો, બીજું કઈ નહીં કે મારી મારી પીરડા પડી છે આપણા.
દોડવી હાલો હવે.
દોડવા જ મળો. હટ ગોળા ભાગો.
હા ભાઈ હા. એ મીઠા બીક ના પાર નહીં, આ ઓઘામાં હંતાઈ જાય.
હો
હાલો ને ઓલા નો આવે ત્યાં.
હલો હાલો હલો હાલો.
હાલો હાલો, ખટકો રાખો.
હા
આ મેકાવો મને હટ. આવો ધંધો ન કરાય, તમને હું ના પાડતો કે ન કરો ન કરો.
એ ગોળા હટ હંતાવા મળો ને.
હું ગોળા વાળીના.
મીઠા, આમ જો કોઈ ભાડે નહીં, કઈ બોલતા નહીં, તાણે હા હેલે તાણે નકર આપણો હા કાઢી નાખીએ.
એ હા હો.
હો એટલે કાળુ, તું હેલવા ને જો પાછો હેલ્યો.
ભાઈ હાલો તે
કાતે જોયું
હા,
તો ક્યાંનું લોકેશન છે?
આમ બતાડે હે લોકેશન.
યા
હા, આમ બતાડે હે.
તો આ લે આટો મારી લઈ હબા હે.
હા, હાલો હાલો.
એટલે લોકેશન તો હવે આવડું આજ લાગે છે હો.
હા, ઈ છે, જોવો ને દરિયો.
આ આ ઓઘામાં નહીં હોય ને?
હવે કોને ખબર, હાલો જોઈ લેવી તો ખબર પડે. લોકેશન એમ જ બતાડે છે.
હા, આ લોકેશન હારું આમાં જ છે, આ ઓઘામાં નહીં હોય ને?
હા, હાલો જોઈ તો લેવી.
એટલે આમાં કોઈ છે નહીં ને?
કોઈ હે નહીં ને આમાં. વો અવાજ આવ્યો લાગે.
અવાજ આવ્યો?
હા,
એટલે
કાળુ,
ઓ બાબા,
એટલે આમાં જ છે હો.
ઓય બાબા, ઓય બાબા,
એટલે હે શું કરો તમે?
હાય હાય,
એટલે આ અહીંયા, એટલે એટલે આ જોતો આ બાર બાર નીકળ, બાર નીકળ, બાર નીકળ,
જો લ્યો, ઓ જો તો. હાલો બહાર નીકળ,
એ એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ,
બહાર નીકળ,
એ બાર નીકળ, બાર નીકળ.
બહાર નીકળ. હાલ હાલ નીકળ બહાર.
એ ડોહા, આ ઓઘો હરખો કરે, ઓઘો હરખો કરે. એ ડોહા,
હા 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 લ્યો સાહેબ, હા કર
હાલ કર કર ડો હરકો ઓગો.
ઓઘો હરખો કરે.
કરું સાહેબ, કરું કરું સાહેબ.
હાલ કર હરકો ઓગો હરકો.
હા હા,
હાલ
આ બધું માલ સામાન સાથે હલે તમારે હાલો હાલવા મળો હવા હે.
હાલો આગળ થાવ. હાલો
હા સાહેબ, હાલો હાલો,
ગાડીમાં બેહો, અહીંયા અહીંયા હાલો હબ.
અહીંયા
હા હાલો.
હા હા, ગાડીમાં બેહો, ગાડીમાં.
હાલો. હેડ ગાડીમાં આવડે, આ ગાડીમાં
ક્યાં લઈ જાવ?
મને કે હું
એટલે ડોહા
બોલો ને સાહેબ.
બોલે હું હું ને પથારી ફરવાય છે.
એ સાહેબ, સાહેબ મારતા નહીં.
આની પેલા સત્તર નું ટોળું લાવ્યો અને વચમાં પાછો ત્રણ ને લાવ્યો
એ સાહેબ મારતા નહીં, મારતા નહીં
નું ટોળું લાવ્યો.
અને હજી
સાહેબ, મારતા નહીં
એ ગોળા, એ ગોળા,
પાછો બે ને પાછો લાવ્યો.
સાહેબ.
તને નચ નવા જડે ચાલીએ.
જલ્દી એ ગોળા.
એ એ સાહેબ, માર્યો સાંભળો, આ કેબિન સાહેબ ને ચો ને મને માર્યા નહીં
એટલે એ આગળ મારી મારી પરહઈ પાડી દેવાની છે.
સાહેબ, મારતા નહીં.
મને તો મોજવાડી દીધો. અરે આવતા મારવાના છે. ગાડીમાં બેઠો.
એ કા હું નહોતો કેતો ને,
હાલો
હા,
હું નહોતો કેતો.
એ ગોળા,
અરે ગાડીમાં ગાડીમાં બે
આ ચાલ લઈ જશે એ ગોળા.
હાલ બેસ.
હાલો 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 સાહેબ, હાલો હાલો.
બે કા ગાડીમાં બધું.
મેં કા ગાડીમાં
એક ટન કેરી સોરી, એક એક ટન ટન કેરી સોરી. હા અરે.
લે કેરીઓ સોરે પણ નચ નવા તાલે તાલી જતા.
હા.
હે ગોળા, બહુ મારશે ના છે.
હું એલા અહીંયા મારે મારી પોઈસરા કાઢી નાખે તો એમ પોલીસને અમાર ખાધા ના મારી મને તો મેં તો કેટલા વખત માર ખાધા ત્યાં તો બહુ મારે બહુ મારે ભૂકા કાઢી નાખે.
તું બીવડે મને પણ.
ઓલા આમ જુઓ પાછા છે ને ઓલા કેબિન સાહેબ છે ને બહુ ખાટા છે.
એ ગોળા, એમ નહીં, એમ નહીં ગોળા, તું હાસુ કે કે બીવડાવવા?
ઈ જ વધારે ઠોકે હે, ઈ જ વધારે ઠોકે.
હા શું હું હવે એ તો આપણો થોડો લઈ જાય છે, ક્યાં લઈ જાય મને શું ખબર હોય.
હે ગોળા, આ તા ઊભું રાખી હવે.
અહીંયા લઈ તો હવે ક્યાં લઈ જતા છે બહાર કર્યું આની તો ન કર્યું તો સારું હતું.
કોને ખબર હવે. એ આ બધું કરાવે.
હું ગોળા, મને તો પેલા બે ધોકા ઠોક્યા.
હવે તો બેમાં
હાલ ઉતાર આને, આને ઉતાર ઉતાર હવે આને બધાને હેઠે ઉતાર.
એ હા હલો હેઠે ઉતરો.
હવે લઈ લે ઠેઠ આપણે ઓફિસે.
એ વા હલો દબાડો.
લોકઅપમાં નાખ અને લોકઅપમાં.
એ આ હલો અહીંયા આગળ સાવ હલો.
એલા
અહીંયા હલો.
ઓય બાબા, ઓય બાબા,
અદબ ભાઈ ભાઈ અદબ.
હાલ હાલ
ઓય બાબા,
આમ રહેવાય, આમ
બસ.
વાળો દબ.
આમ રહેવાય.
હા વયા વાલો હવા હે.
હાલ અહીંયા હાલો.
ઓય માર્યો.
તારું એક બંટા પેલું રો
લા
જા
ઓય બાબા,
બાપા
હા
ઓય.
એ
હા ઉભા.
ઊભા
અહીંયા હું કા
એ
ઊભા.
અહીંયા
બાપાનું હે
એ એ સાહેબ, એ સાહેબ, હા કેબિન સાહેબ એ બહુ ખાટા છે ને.
હું ક્યાં બી સાહેબ આગળ આમ જો.
પરહેટ પાડી દેવાની હે આજ તો તમે.
એ સાહેબ તમે ઓલો મારવાનો ઝૂંપડો લાવો, ઝૂંપડો.
એ વા નો નો
હા પર હેઠ પાડી દેવી છે.
એ ગોળા,
હા પરહેટ જ પાડી દે.
ત્યાં તો ડોહા
હું સાહેબ
દર વખતે નટ નવા લાવવાના એટલે હું તારે
પણ હું નહીં, ઈ મને લાવે, હું નહીં, હું નહીં
હે હાલે અહીંયા વાંકો રે,
સાહેબ, મારતા નહીં
મારવા નથી અહીંયા વાંકો રે.
સાહેબ, હળવું હળવું મારજો.
એટલે
વાકો રે એમ કહું.
એ સાહેબ
હા હા આ ઝૂંપડો છે ઝૂંપડો, તારે દાદો આ કઈ અહીંયા નહીં હગો થાય. વાંકો રે.
હા પણ અહીંયા એટલું જ વાપરવું હોય.
હા અને તું અહીંયા કેમ નાના મને અદબ વાળીને બે ઉભા રહ્યો? આ ઝૂંપડો હે ઝૂંપડો.
ઉપડો
એટલે
સાહેબ નથી ઊભું રહેવાતું, બેસી જાઓ. ઊભું ના રહી, ઊભું ના
હા બે બે હબ.
બેસી જા.
રહી.
હાલ એક આવ્યો હબ બીજો આવ્યો.
એ સાહેબ એને મારતા ન બહુ. મને મારતા
હા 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 હા
એ સાહેબ, મને જાવા ગયો ને.
વાકો વળ. ભાગો ને. હા
હલતો નહીં.
એ વો નો લો.
હા અને અદબ વાળી રાખ બસ, એટલે ધ્યાન રાખ.
હવે નહીં, હવે નહીં કાંઈ કુમાર હવે.
અહીંયા ઉભો રે,
હવે નહીં, હવે નહીં.
અહીંયા ઉભો રે બસ, હેઠે ધ્યાન રાખ.
હેઠે ધ્યાન રાખ.
એ હા
હવે હવે નહીં, એ સાહેબ, ઓલા કેબિન છે તેને મોકલ દો હવે.
હા હા વાંકો ભાઈ,
વાકો લો
ઇલા વાંકો ભાઈ.
લો
હા ઇલા વાંકો રે.
વાકો તો વળો.
હા વાંકો ભાઈ.
લો, હવે હવે નહીં મારતા. હવે હવે નહીં, હવે હવે માર ખાય એમ નથી.
હે
હવે
હું કેરી લેવા જાવ?
હવે નહીં લેવી.
હે હે
હવે નામ લઈ લે. હવે નહીં લેવી. હવે નહીં લેવી.
કેરીયું લેવો?
હવે નહીં લેવી. હવે તો ગેજી ને હવે આંબો ભરે એટલે આમાં આગેથી આવી ગો રાઉન્ડ ફરે આગેથી આવ.
ના ના કેરીયું લેજે ને.
હવે હવે નહીં ગેજી હવે હરે નહીં કરજો.
હે
હવે હરે નહીં કરવું.
આ તો બે વયો જાવ ઓલી પા લોકઅપમાં.
હાલ એમ પર વીઆઈ.
હા હાલ હવે અહીંયા અહીંયા મારવાનું ક્યાં છે?
હા શેઠ, મારતા નહીં તો આવું.
હા હા કેટલા કેરેટ ભર્યા?
હા, શું ક્યારે એ તો મને ના ખબર.
હે
એ ઓલા તીખાઈ ભીના.
તીખ્યા ભર્યા? હા હા તે ક્યાં લઈ જતા?
હા,
હા કેરીઓ
એ તો ગોળો વેસવા જતો હતો.
એલા ડોહે તો બહુ કરી. હાલ હવે અહીંયા વાંકો રે, વાંકો રે.
વળાય એમ ના
હે
વળાય છે ને વાઈ ગયું
હું પણ તને વાગ્યું?
બે હામઠા.
વાંકો ભાઈ, વાંકો ભાઈ, બા વાંકો વાંકો ભાઈ.
હવે વાકો વાળ.
ઓય બાબા, મને માર્યું.
હજી તો અહીંયા મેં માર્યું નથી. શું તો આમ આમ તો કેમ કાલા કાઢા?
આ કેબીને માર્યું, કેબિન સાહેબે માર્યું
અરે એ કેબિન સાહેબ આગા ઉભા રે, આગા ઉભા રહ્યો.
લા હું તો.
હાલ રે વાંકો.
તો કેબિન સાહેબને કહ્યું નું મારે.
હા એ નહીં મારે. અહીંયા જો, અહીંયા ધ્યાન રાખજે, અહીંયા ધ્યાન રાખ. ત્યાં વાહ વાહ.
ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, માર્યું.
એટલે
આ કેબિન સાહેબ માર્યું.
હવે કેબિન સાહેબ ને વાંકો ભાઈ, વળ વાંકો. બ કેરીયું કેરીયું લેવા જાવ તારે સારું લાગે, કેરીયું લેવા જતા અને અહીંયા માર ખાવાનું થાય તારે.
ઓય બાબા, ઓય બાબા, હવે તો કેરીયું કોઈ જ ન લેવા જાવું. હવે તો હે ને કેરીયું ભાળું કે આંબો ભાળું તો એ આખું બાંધી કીધું હું કઈ આમ મરાય છે સાહેબે તો પણ બહુ માર્યા. કઈ આમ કઈ મરાય.